ઇન્ટરનેટના માધ્યમથી જે પણ પ્રકારના ક્રાઇમ થાય છે એને આપણે સાયબર ક્રાઇમ કહેવાય, એને સાયબર અપરાધ કહીએ. તો અમારા અમે ઇન્વેસ્ટિગેશન એજન્સી કહેવાઈએ, એટલે કોઈ પણ પ્રકારના ક્રાઇમ થાય, ગુના થાય એટલે પોલીસ સ્ટેશન કોઈ પણ અરજદાર કે ભોગ બનનાર જતા હોય છે કે એપ્લિકેશન કરતા હોય છે. તો અમે ઇન્વેસ્ટિગેશન જે કરતા હોય છે એના અનુભવ આ અમને થયા હોય એ થોડા હું તમને તમારી સાથે શેર કરવા માટે આવ્યો છું. તો આ સાયબર અપરાધ જે થતા હોય છે ઓનલાઈન, આ ડિજિટલ યુગ છે, એટલે સૌથી અગત્યના જે હું હોય એ તમા- તમારી સાથે હું શેર કરીશ. એમાં સૌથી મહત્વનો જો કોઈ ક્રાઇમ જે હોય તો એ એટીએમ ફ્રોડ છે. કે ઘણા લોકો કદાચ ફોન ફોન આવ્યો છે કે હું બેંક ઓફ ઇન્ડિયામાં માંથી બોલું છું, બેંક ઓફ બરોડામાંથી બોલું છું, આઈસીઆઈસીઆઈ બેંકમાં બોલું છું, એક્સિસ બેંકમાંથી બોલું છું. હવે તમારું એટીએમ કાર્ડ જે છે બ્લોક થઈ જવાનું. તમારા કાર્ડનો નંબર આપો અને ચાર આંકડાનો પિન છે આપી દો. હવે તમે કાર્ડનો નંબર આપી દો, ચાર આંકડાનો પિન નંબર આપી દો, એટલે તમારા ખાતામાંથી વિધિન ફ્રેક્શન ઓફ સેકન્ડ આ પૈસા અન્ય ખાતામાં ટ્રાન્સફર થઈ જાય અને એ વિડ્રો કરી લેતા હોય છે. યાદ રાખો, બેંકમાંથી આ પ્રકારનો ક્યારેય કોઈ ફોન આવતો નથી. એટલે તમારું કોઈ પણ બેંક ડિટેલ છે તમારી કોઈની સાથે શેર નહીં કરવી. ખાસ કરીને તમારા પિન નંબર કે ઓટીપી આ ક્યારેય કોઈ શેર નહીં કરો, કારણ કે આપણે બધું આપી દેતા હોય છે એટલે આ સાયબર ફ્રોડ કરનાર જે છે આપણી સાથે ફ્રોડ થઈ જતું હોય છે. બીજો એક અગત્યનો જે ક્રાઇમ જે થઈ રહ્યો છે, મારા મારા ધ્યાન પર આવ્યો છે, એ જોબ ફ્રોડ, નોકરીના બારે ફ્રોડ થાય છે. કે ઘણા બધા સ્ટુડન્ટ્સ હોય છે, આજ તમે ગ્રેજ્યુએટ થઈ જાઓ એટલે તમામને જોબ મળી જાય એવું તો હોતું નથી, બધાને નોકરીની રિક્વાયરમેન્ટ હોય છે. એટલે આવી ઘણી બધી વેબસાઇટ, ફેક વેબસાઇટ છે કે જે જોબ ઓફર કરતી હોય. એટલે શું કરે, તમે ઓન પાછા ઓનલાઈન જાઓ, વેબસાઇટ ઉપર સર્ચ કરો, સર્ચ કરો એટલે તમને આવી બધી ફેક વેબસાઇટ ઉપર તમને ખબર ના હોય એ જોબ ઓફર કરતી હોય, એટલે તમે એપ્લાય કરો, એટલે તમને એમ કહે કે એપ્લિકેશન ફી આટલી થશે, એટલે તમે એપ્લિકેશન ફી ભરી દો. પછી તમને તમારો નંબર લઈ લેશે, વોટ્સઅપ ઉપર વાત કરશે અને કહે છે કે હવે પ્રોસેસ ફી આટલી થશે, એટલે તમારે હવે પ્રોસેસ ફી ભરવાની રહેશે. પછી એ લોકો શું કહે છે કે હવે તમારે ઇન્ટરવ્યુ માટે આવવું પડશે અને ઇન્ટરવ્યુ માટે તમને બોલાવે બેંગ્લોર, કલકત્તા આવી જગ્યાએ તમારે આવવું પડશે, એના માટે તમારા ફ્લાઇટની ટિકિટ અથવા એકોમોડેશન તમારે રહેવા માટેનો આટલો ખર્ચ થશે. એમ કરી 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 અને પૈસા ભરાવી દેતા હોય. એટલે સ્ટુડન્ટ જે નવા નવા સ્ટુડન્ટ ગ્રેજ્યુએટ થઈ બહાર આવ્યા હોય એ લોકો આ પ્રકારના સાયબર ક્રાઇમનો ભોગ બનતા હોય. એટલે યાદ રાખો કે ભાઈ આવી કોઈ વેલ વેલ નોન જે તમારા અગાઉ અગાઉના સ્ટુડન્ટ હોય, એનો અનુભવ હોય, એનો એનો અનુભવ લો અને પછી આગળ વધો. ગમે તેવી અ, મતલબ કે વેબસાઇટો ઉપર જઈ અને સર્ચ કરી અને એપ્લાય કરીને કયા મુજાવા કરતા નહીં. તો આ પ્રકારનો એક ફ્રોડ થઈ રહ્યો છે. બીજો એક અગત્યનો ફ્રોડ છે લોટરી ફ્રોડ.
કે કેટલાય લોકો ઉપર મેસેજ આવતા હોય છે, તમને દસ લાખની લોટરી લાગી, એક કરોડ પાઉન્ડની લોટરી લાગી કે આટલા ડોલરની લોટરી, આટલા બધા પૈસા મળશે મને તો હું તો માલામાલ થઈ જઈશ. અરે, અને પછી શું કરે? તમને બેંક ડિટેલ તમારી માગી લે. તમે એને બેંક ડિટેલ આપો અથવા તો એકાઉન્ટ ખોલવાનું કે એક નવું એકાઉન્ટ તમારું ખોલવું પડશે. એટલે એકાઉન્ટ ખોલવા માટે કે આટલા પૈસા થશે, કે આ સ્પેશિયલ એકાઉન્ટ હોય એમ કે, એટલે તમે એકાઉન્ટ ખોલો. પછી તમને એમ કે હવે આ તમારું જે છે એની પ્રોસેસ કરવા માટે થોડા તમારા પૈસા આ નાખવા પડશે. એટલે તમને પાછો એક નંબર આપેલો હોય, એક એકાઉન્ટ નંબર તો તમને આપી દે, એમાં કે આટલા પૈસા નાખો એટલે તમે આગળની પ્રોસેસ થશે. પછી ધીરે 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 કે આટલા પૈસા નાખશો તો આટલા મળશે, આટલા નાખશો તો આટલા મળશે, અને પછી છેલ્લે તમે પૈસા આપણે ભરતા જાઓ, ભરતા જાઓ, ભરતા જાઓ, કારણ કે લાલચ, લોભ લાલચ હોય, આપણને પૈસા મળવાના જ છે. આવી લોભ લાલચમાં માણસો છેતરાય છે અને ઘણા બધા લાખો રૂપિયા આ રીતે ભરી દેતા હોય છે. અને છેલ્લે એમ કે ના ના, હવે તમારું બસ ક્લિયર જ છે, હવે ચેક ઉપર સાઈન કરશે, તમને ચેક મળી જશે કે એટલે તમારે આટલા ભરવાના થશે. યાદ રાખો કે ભાઈ, લોટરી આપણે લીધી જ ના હોય તો લોટરી ક્યાંથી લાગવાની હોય છે? આ યાર, આવી લોટરીના બહાને પણ ફ્રોડ થતા હોય છે. હવે એક સૌથી અગત્યની બાબત જે તમને સ્પર્શી છે, તમારા ધ્યાન ઉપર મારે લાવી છે ખાસ કરીને, તો આપણે સોશિયલ જે એપ્લિકેશનનો ઉપયોગ કરીએ છીએ, બધી આપણે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરીએ છીએ, એટલે એપ્લિકેશન થ્રુ એનો આપણે ઉપયોગ બધો કરતા, એમાં ખાસ કરીને ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ છે કે બીજી કોઈ પણ એપ્લિકેશન કે જેમાં આપણે લોકો સાથે કનેક્ટ થતા હોય, ફ્રેન્ડશીપ કરતા હોય, એની સાથે કનેક્ટ થતા, એની સાથે ચેટ કરતા હોય છે. તો આમાં ખાસ કરીને ગર્લ્સ, એમની સાથે ખૂબ મોટા ક્રાઇમ થઈ જતા હોય છે. કારણ કે તમે ફેસબુક ઉપર જાઓ એટલે કાં તો તમે ફ્રેન્ડશીપ મોકલો, ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલો, અથવા સામેથી ફ્રેન્ડ રિક્વેસ્ટ આવે, સારી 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 મીઠી મીઠી વાતો કરતા હોય છે અને પછી પ્રોફાઇલ મૂકી હોય, પણ પ્રોફાઇલમાં આપણને થોડી ખબર પડે કે એ વ્યક્તિ શું છે. સારો મસ્ત ફોટો મૂકે, આમ ધૂમ બાઇક વાળો ફોટો મૂકે, મસ્ત સારી સારી ગાડી વાળો ફોટો મૂકે, કોઈક બંગલા આગળ જઈને ફોટો મૂકી દે, એટલે તમને એમ થાય કે ઓહો, આ તો બહુ પૈસાદાર લાગે છે, હા, સારો વ્યક્તિ લાગે છે. એટલે મીઠી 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 તમારી સાથે વાતો કરે. તમને એવા દિવસમાં આમ એવા જાણે કે ચાંદ તારા તોડે તોડી લાવીશ તારા માટે, તો એટલા બધા તમને વિશ્વાસમાં લઈ લે, એટલા બધા ઇમોશન્સમાં લઈ લે. અને પછી શું કરતા હોય છે કે તમે ઘણી બધી બાબતો એની સાથે શેર કરી દેતા હોય કે ના કહેવાની તમારી ખાસ ફ્રેન્ડને પણ ના કરતા એવી વાતો એની સાથે શેર કરતા, અને તમારા ઇમોશન્સને તમારા ઇમોશનમાં એટલું બધું તમને ઇમોશનમાં લઈ જાય કે આ વ્યક્તિ જેવો છે કે મને સમજે છે, આ વ્યક્તિ સિવાય દુનિયામાં કોઈ મને સમજશે નહીં, મારા મા બાપ બી નહીં સમજે, ટીચર બી નહીં સમજે, બેનપણી બી નહીં સમજે, કોઈ નહીં સમજે, આ વ્યક્તિ જેવો દુનિયાનો છે કે મને સુખી રાખી શકશે, મને સમજી શકશે, બરાબર? એટલે તમે આપણે ઘણી બધી બાબતો એની સાથે શેર કરી દઈએ. ઘણી વખત એ કે પ્રમાણે એવું કરતા જશે, આપણા ફોટા કોઈ ના હોય ઘરમાં તો એવા ઘણી વખત એવા ફોટા આપણે મોકલી દેતા હોય છે કે જે જાહેરમાં આપણે કોઈની સાથે શેર બી ના કરી શકીએ, એવા ફોટા આપણે મોકલી દેતા હોય છે અને પછી બ્લેકમેલ કરી અને આ પ્રકારે મતલબ બ્લેકમેલ કરીને તમારી સાથે જે પણ દુષ્કૃત્ય કરવાથી લઈને બધા બનાવો બનતા હોય છે અને પૈસા પડાવવાના પછી બનાવો બનતા હોય છે. એટલે ના છૂટકે ઘણી વખતે આ મતલબ કોઈ ગર્લ્સ હોય, આવું થઈ જાય તો કઈ બી નહીં શકતી, એટલે વારંવાર એનો શિકાર બનતો હોય. અને એવા પણ બનાવો બન્યા છે કે એટલા નાલાયક હોય છે આ લોકો કે પછી એના બીજા મિત્રના સાથે શેર કરે અને એ પણ તમારી સાથે આવું કરે. આવા બનાવો બનેલા છે. એટલે તમારી એક તમને અહીંયા એક અપીલ કરું છું, એક રિક્વેસ્ટ કરું છું કે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરો, નો ડાઉટ એના ઘણું બધું જાણવાનું પણ આપણને મળતું હોય છે, પરંતુ આનો જે આ રીતે પણ દુરુપયોગ થાય છે ખાસ કરીને ગર્લ્સ માટે, તો આ તમે સાવધાન રહો, સતર્ક રહો. એ જ રીતે બોયઝ ઉપર આવું છું, બરાબર, કે ફેસબુક હોય કે ઇન્સ્ટાગ્રામ ઉપર હોય અને મસ્ત પ્રોફાઇલ મૂકી હોય છોકરીનો, એકદમ બ્યુટીફુલ લાગતી હોય, બરાબર, અને પછી તમને રિક્વેસ્ટ આવે એટલે આમ ઓ યાર આ તો જોરદાર છે, બરાબર, અને કે હા, એટલે પછી તમે ફટ લઈને એક્સેપ્ટ કરી લે, એક સેકન્ડની વાર રિક્વેસ્ટ એક્સેપ્ટ કરો એટલે ભાઈ તમારે એટલી બધી ઉતાવળ હોય જો તો હાય, એટલે સામેથી કે hi how are you, how are you, એટલે પછી સીધો જ, હા, સીધે પોઈન્ટ પે આવો ના, હે ના, સીધો જ તમને એમ કે hi dear, this is my WhatsApp number, WhatsApp pay Baat કરતે, સીધો જ. એટલે ભાઈ તો હો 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 કે આટલી બધી રૂપાળી છોકરી અને સીધો જ વોટ્સઅપ નંબર આપ્યો, ગાંડો ગાંડો થઈ જાય, ઉછળકૂદ કરે, હા, એકલો ને એકલો નાચે, હા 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 હા, બરાબર. અને પછી તમે વોટ્સઅપ નંબર આપી દો, મીઠી મીઠી વાતો કરશે તમારી સાથે, હા, કે ડિયર देखो ना यार मेरी ये जरूरियात है यार, इतना पैसा मेरा रिचार्ज करवा दो ना. એટલે ભાઈ તો કે હા યાર વાતો કરવાની છે, રિચાર્જ તો કરાવવું પડશે, એટલે રિચાર્જ કરાવી દે. અરે देखो ना यार मेरी मम्मी बीमार है, तुम थोड़ा इतना वो गूगल पे कर दो ना, फोन पे कर दો ના. હા હા કઈ વાંધો નહીં, કરી દીધું. એમ કરીને ઇમોશનમાં લઈ જઈ જઈને તમારું બેંક એકાઉન્ટ ખાલી કરી નાખશે. યાદ રાખો કે ભાઈ એ કોઈ ગર્લ્સ નહીં હોતી, એ છોકરો જ હોય, બરાબર. એટલે આવા આવા ફ્રોડ થાય છે. બીજા કેટલાક ફ્રોડ થાય છે ને કે અનનોન અનનોન નંબર પરથી વિડીયો કોલ આવતા હોય છે. અનનોન નંબર પરથી વિડીયો કોલ આવતા અને વિડીયો કોલમાં ન્યૂડ વિડીયો કોલ હોય છે. આનો ભોગ ઘણા લોકો બને અને સેક્સટોર્શન કહેવાય. આ જેવું નવું નવું જે થઈ રહ્યું છે તમારી સાથે કે તમે અનનોન નંબર ઉપર આ વિડીયો કોલ છે, નગ્ન અવસ્થામાં હોય અને ઘણા વગર વિચારે વાતો કરવા લાગી જાય, એટલે તમારો પણ વિડીયો એમાં ઉતરી જાય અને પછી એ લોકો બ્લેકમેલ કરે છે. એ કોઈ કોઈ પણ હોઈ શકે છે, પુરુષ પણ હોઈ શકે અને સ્ત્રી પણ હોઈ શકે છે. એ તમને બ્લેકમેલ કરે અને બ્લેકમેલ કરી કે એમ કે હું ઇન્ટરનેટ ઉપર આ તો અપલોડ કરી નાખીશ, એટલે તમે શરમના મારે કોઈને કહી ના શકો. અને પછી તમને બ્લેકમેલ કરી અને જે પણ પૈસા પડાવવાથી લઈને જે બીજું કરવાનું હોય એ બધું થતું હોય. એટલે યાદ રાખો કે ભાઈ આવા પ્રકારના જે ક્રાઇમ થઈ રહ્યા છે.
આ એવા સાયબર ક્રાઇમ અને અન્ય ક્રાઇમ જે છે કે એક્સિડન્ટ થાય, ચોરી થાય, લૂંટફાટ થાય, મારામારી થાય, આ અન્ય ક્રાઇમ છે. અને ઓનલાઈન ઇન્ટરનેટના માધ્યમથી જે થતા હોય એ ક્રાઇમ એ સાયબર ક્રાઇમ છે. તો સાયબર ક્રાઇમ અને અન્ય ક્રાઇમમાં ડિફરન્સ શું છે એ હું તમને સમજાવું કે અન્ય ક્રાઇમ કે એક્સિડન્ટ છે. હા, એક્સિડન્ટ ધારીએ તો અટકી શકે છે, પણ તમામ એક્સિડન્ટ આપણે અટકાવી શકતા નથી. એ જ રીતે મારામારી છે એ થઈ જાય કે બીજું ચોરી કોઈ થઈ જાય, એના આપણે ધારે તો પણ વ્યક્તિ ભોગ બનનાર સો ટકા અટકાવી શકતો નથી. પણ જે સાયબર અપરાધ એવા પ્રકારના અપરાધ છે કે ભોગ બનનાર જો સાવધાન રહે, સતર્ક રહે, જાણકાર રહે, તો આવા પ્રકારના અપરાધો આપણે આથી આપણે અટકાવી શકીએ છીએ, આપણે બચી શકીએ છીએ. એટલા માટે હું આજ તમને જાગૃત કરવા માટે આવ્યો છું કે ભાઈ, આવા પ્રકારના સાયબર અપરાધ થઈ રહ્યા છે તો તમે જાગૃત થાવ તો તમે ઘરે જઈને તમારા ભાઈ, બેન, માતા, પિતા, આડોશી પડોશી, મિત્ર, આને તમે જાગૃત કરશો. કારણ કે આ સાયબર ક્રાઇમ જે છે કરનાર બહુ દૂર બેઠો હોય છે, એ કંઈ નજીક નથી હોતો. એ પચાસ કિલોમીટરથી પાંચસો કિલોમીટરથી વિદેશમાંથી કરતા હોય છે. એટલે આવા સાયબર અપરાધ જે જે અપરાધીઓ છે એને પકડવા પછી ઇન્વેસ્ટિગેશનમાં ખૂબ મુશ્કેલી આવતી હોય છે. એટલે અશક્ય નથી, પણ ખૂબ મુશ્કેલી આવતી છે. એટલે બેટર છે કે ભાઈ, prevention is better than detection, બરાબર? આપણે પ્રિવેન્ટ કરીએ અને કરી શકાય છે. એટલા માટે હું તમને કહી રહ્યો છું કે પ્રિવેન્શન આપણે કરીશું તો ડિટેક્શનનો કોઈ પ્રશ્ન જ નથી આવવાનો. એ લેન્ધી પ્રોસેસ થઈ જાય છે. ના કીધું કે બીજા રાજ્યમાં હોય ત્યાં જવું પડે, તપાસ કરવી પડે, બીજા દેશનો હોય એટલે લેન્ધી પ્રોસેસ થઈ જાય છે. આપણે ન્યાય મળે, પણ ન્યાય મળતા મળતા ઘણી વખતે થોડો ડિલે પણ થતું હોય છે, કારણ કે પ્રોસેસના કારણે અને એક એના કારણે ડિલે થતું હોય છે. એટલે આવો સાયબર ક્રાઇમ તમારી સાથે કોઈને માત્ર કે આ પૈસા જતા રહ્યા કે બીજો કોઈ આવે તો એના માટે એક હેલ્પલાઇન નંબર છે વન નાઇન થ્રી ઝીરો. આ યાદ રાખજો કે ઓગણીસ ત્રીસ આ સાયબર હેલ્પલાઇન નંબર છે. એની ઉપર કોઈ ભોગ તમે બનો, તરત જ તમારા ડાયલ કરી દેવાનું અને તમારી જે પણ મતલબ કે તમારી સાથે જે થયું હોય એના તમારે ડિસ્ક્રિપ્શન આપી દેવાનું, એટલે તરત જ તમારું ત્યાં રજીસ્ટ્રેશન થઈ જશે અને તમે જે વિસ્તારમાં જતા હશો એ વિસ્તારના પોલીસ સ્ટેશન સુધી આ પહોંચી જશે. એટલે જેટલા ઝડપથી તમે જો આનો ઉપયોગ કરશો એટલા ઝડપથી આ બાબતનું સોલ્યુશન આવી શકશે. તો આવા પ્રકારના જે સાયબર અપરાધો જે થઈ રહ્યા છે તો એનાથી આપ મતલબ કે અવેર થાઓ, સતર્ક રહો, સાવધાન રહો, તો સુરક્ષિત આપણે સો ટકા રહી શકીશું. જય હિન્દ.